ભરૂચ જીલ્લાના વાગરા તાલુકાના લુવારા ગામે પિતા પુત્ર અગિયાર પોઈન્ટ સત્યાવીસ લાખ ચાઉ કરી ગયા. દહેજ ખાતે આવેલ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં રોજગાર અર્થે આવેલા એક શખ્સને વાગરા તાલુકાના લુવારા ગામના પિતા પુત્રએ એક કંપનીના અગિયાર મકાનો બનાવી આપવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો. તે મકાનોનું કામ પૂર્ણ થયા બાદ પિતા પુત્રએ બાકી રહેલ અગિયાર પોઈન્ટ સત્યાવીસ લાખ રૂપિયાની ચૂકવણી માટેના ચેક વારંવાર રિટર્ન થવાથી તેમજ બાકી નીકળતા રૂપિયાની માગણી કરતા ધાકધમકીઓ આપતા આખરે દહેજ મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ દાહોદના ઝાલોદ ખાતેના વતની વિજયભાઈ ધીરાભાઈ મકવાણા અલગ અલગ જગ્યાએ કોન્ટ્રાક્ટ રાખી તેમજ મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. વર્ષ બે હજાર ચૌદમાં તેમનો સંપર્ક લુવારા ગામના અને આલબાઈ માતાજી એન્ટરપ્રાઇઝના માલિક પિતા પુત્ર જયંતિભાઈ માનાભાઈ આહિર તેમજ સંદીપભાઈ જયંતિભાઈ આહિર સાથે થયો હતો. તે સમય દરમિયાન પિતા પુત્રએ તેમને એલએનજી પેટ્રોનેટ કંપની દ્વારા લુવારા ગામના ગરીબો માટે પતરવાલા અગિયાર મકાનો બનાવવાનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો, જે કામ તેમને વિજયભાઈ ધીરાભાઈ મકવાણાને આપ્યું હતું. જે એક મકાન એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ બનાવવાનું નક્કી કરેલ તે પૈકીના અગિયાર મકાન એકવીસ પોઈન્ટ ઇઠ્યોતેર લાખના બનાવવાનું નક્કી કરેલ મકાનો બનાવવા સુધીમાં તબક્કાવાર પિતા પુત્રએ તેમને તે પૈકીના દસ પોઈન્ટ એકાવન લાખ ચૂકવ્યા હતા. બાકીના અગિયાર પોઈન્ટ સત્યાવીસ લાખ ચૂકવવામાં આનાકાની કરતા અને તેમને આપેલ ચેક પણ વારંવાર રિટર્ન થતાં બાકીના લેવાના રૂપિયાની માગણી કરતા બીભત્સ ગાળો બોલી તેમજ જાતિ વિષયક અપમાનજનક શબ્દો બોલી તેમજ માર મારવાની ધાક ધમકીઓ આપતા આખરે વિજયભાઈ ધીરાભાઈ મકવાણા દહેજ મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.